નમસ્કાર, હું છું ગોપી ગાંગર અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. મારી સાથે અત્યારે આમ આદમી પાર્ટીના Raju karpada જોડાયા છે. રાજુભાઈ સાથે ચર્ચા કરીશું કે જે રીતે કાંતિ અમૃતિયાએ ગોપાલ ઇટાલિયાને ચેલેન્જ કરી છે અને એવું કીધું છે કે આવો સોમવારે બંને જણા રાજીનામું આપી દઈએ શંકર ચૌધરીને અને પછી વિસાવદરમાં ચૂંટણી થાય અને મોરબીમાં ચૂંટણી થાય. રાજુભાઈ, ગોપાલભાઈ તૈયાર છે, પછી કોઈ જવાબ નથી આવ્યો ગોપાલભાઈનો.
મહત્વની વાત એ છે કે આખી ગોપીબેન શરૂઆત ક્યાંથી થઈ? ચેલેન્જ આપવી, સામે જવાબ આપવો, ચેલેન્જ સ્વીકારવી, આ આખી બહુ સમજવા જેવી વાત છે. શરૂઆત ત્યાંથી થઈ કે મોરબીની અંદર વરસાદી પાણી ભરાઈને લોકોની સોસાયટીઓમાં ઘરમાં પાણી ઘૂસ્યા, ગટરોના પાણી ઉભરાણા, પારાવાર સમસ્યાનો મોરબીના લોકો સામનો કરી રહ્યા હતા. ત્યારે મોરબીની જનતા મોરબીના રોડ પર આવી, ક્યાંક ચક્કાજામ કર્યો, ક્યાંય વિરોધ પ્રદર્શન કર્યા અને મોરબીના લોકોએ કહ્યું, જે મોરબીના લોકોની નાભીમાંથી અવાજ નીકળ્યો કે તમે સુધરી જાઓ, અહીંયા જે ખરેખર અમારા કામ છે, પડતર પડેલા પ્રશ્નો છે, આનું નિરાકરણ લાવો, નહીતર અમે વિસાવદર વાળી કરશું. આવું કોને કહ્યું? મોરબીના લોકોએ કહ્યું. જે લોકોના મત લઈ કાંતિભાઈ અમૃતિયા વિધાનસભામાં પહોંચ્યા છે એ મતદારોએ કહ્યું કે જો તમે અમારું કામ નહીં કરો તો અમે પણ મોરબીમાં વિસાવદર વાળી કરીશું. આ વાત સાંભળીને કાંતિભાઈ ભુરાટા થયા, જેને અમે ગામડામાં રઘવાયા કહીએ, રઘવાયા થયા. એને આવી અને સામે મીડિયાની સામે કહ્યું. મીડિયાના કોઈ મિત્રએ પૂછ્યું કે ભાઈ અહીંના લોકો એવું કહે છે, મતદારો એવું કહે છે કે અહીંયા વિસાવદર વાળી થશે. એટલે કાંતિ અમૃતિયાએ પહેલા તો મતદારોને ચેલેન્જ કરી, લઈ આવો તમારો ગોપાલ ઇટાલિયાને, જીતી જશે તો હું બે કરોડ રૂપિયા આપી દઈશ. આ કાંતિભાઈએ કહ્યું. કાંતિભાઈએ કહ્યું કે હું રાજીનામું આપું છું, ગોપાલ ઇટાલિયાને અહીંયા લડવા લઈ આવો. સામે સ્વાભાવિક છે કે મોરબીની જનતા વતી જ્યારે કોઈ મતદારોનું અપમાન કરશે, કોઈ પણ ધારાસભ્ય, માત્ર કાંતિ અમૃતિયા નહીં, ભારતીય જનતા પાર્ટીનો કોઈ પણ ધારાસભ્ય જ્યારે જનતાનું અપમાન કરી અહંકારમાં આવીને એવું કહે છે કે લઈ આવો તમે ફલાણા ફલાણાને, અમે હું એની સામે જીતી જઈશ, આવું જો ક્યારે અહંકારમાં આવીને કોઈ બોલશે તો સ્વાભાવિક છે લોકો વતી, ગુજરાતની જનતા વતી આ ચેલેન્જ આમ આદમી પાર્ટીનો એક એક સૈનિક સ્વીકારશે. વાત રહી ગોપાલભાઈની, ગોપાલભાઈએ સહજતાથી ચેલેન્જને સ્વીકારી છે. ગોપાલભાઈએ કહ્યું છે કે તમારાથી પ્રશ્નોનું નિરાકરણ તો નથી આવતું, તો તમે જયારે લોકોની વાત છે કે ભાઈ વિસાવદર વાળી થશે તો આટલું બધું આવેશમાં આવવાની ક્યાં જરૂર હતી? હંમેશા નાટકનું કામ કરી રહેલા કાંતિભાઈ અમૃતિયા અહીંયા પણ મીડિયામાં આવી, પોતે મીડિયામાં બે દિવસ પોતાની વાહવાહી અને ચર્ચા થાય આયોજન પૂર્વક કાંતિભાઈ અમૃતિયાએ ચેલેન્જ આપી, ચેલેન્જ ગોપાલભાઈએ સ્વીકારી. ચેલેન્જ સ્વીકારી એટલે કાંતિભાઈ અમૃતિયા પોતાની વાત પરથી ફરી ગયા.
પેલા એવી કોઈ વાત નહોતી કે વિસાવદરમાંથી રાજીનામું આપો. ભાઈ, પીડા કાંતિભાઈને છે, કાંતિભાઈ ચેલેન્જ કરે, એમાં વિસાવદરની જનતાનો શું વાંક છે? સીધી વાત એ છે, કાંતિભાઈએ ચેલેન્જ કરી, ગોપાલભાઈએ કહ્યું અમે સ્વીકારશું. અમે મતલબ ગોપાલભાઈ પોતે સ્વીકારે, ગોપાલભાઈ પોતાના નામથી, ઈસુદાનભાઈ પોતાના નામથી કોઈ પણ અમારો સૈનિક ઉભો રાખે. અમે ડંકાની ચોટ પર કહીએ છીએ નિર્ભયના માધ્યમથી કે અમારો કોઈ પણ સૈનિક હોય, કાંતિભાઈ અમૃતિયાની સામે ડંકાની ચોટ પર જીતી જશે. હવે કાંતિભાઈ નવી વાત લાવ્યા, અહીંયા હું રાજીનામું આપું, ગોપાલભાઈ રાજીનામું આપે ન આપે એ બે બાપનું. આ ટપોરીની ભાષા ક્યાંથી આવી? ભૂતકાળમાં પણ મેં જોયેલું છે, કાંતિભાઈ જયારે બ્રિજ તૂટ્યો મોરબીમાં ત્યારે જે એને નાટકો કર્યા એ ગુજરાતની જનતાએ જોયા છે. કમરસમા પાણીમાં પડી, ડૂબકીઓ મારી અને મીડિયાની આ સામે આવીને કહેતા હતા કે મેં સો થી વધારે લોકોને કાંતિ અમૃતિયાએ બચાવ્યા. આ શું હતું બધું? હંમેશા ફેંકવામાં, નાટકો કરવામાં માહેર રહેલા કાંતિભાઈ અમૃતિયા આ વખતે ચેલેન્જ આપતા તો અપાઈ ગઈ છે, હવે થૂકેલું ચાટવા જેવી સ્થિતિનું નિર્માણ થયું છે, એટલે ચેલેન્જમાં ફેરફાર કરી દેવામાં આવ્યો. ચેલેન્જ આપી ત્યારે કહેવામાં નહોતું આવ્યું કે આ ફૂદડી વાળી ચેલેન્જ છે, હવે ચેલેન્જને ફૂદડી વાળી કરી દેવામાં આવી. હવે કહેવામાં આવ્યું ગોપાલ ઇટાલિયા રાજીનામું આપે તો હું આપું. ભાઈ, તને કોને કીધું તું? ગોપાલભાઈ ઇટાલિયાએ કહ્યું તું કે રાજીનામું આપો. હું એવું કહું છું, ગોપાલભાઈ એવું કહે છે કે નરેન્દ્રભાઈ મોદીમાં તાકાત હોય તો વિસાવદરમાં આવીને લડે, વારાણસીથી રાજીનામું આપે, આ કોઈ થોડી ચેલેન્જ છે? આવી વાત કરતા પહેલા પણ શરમ આવવી જોઈએ. હવે વાત એટલી છે કે મોરબીની જનતાએ કહ્યું કે વિસાવદર વાળી થશે, સામે કાંતિ અમૃતિયાએ મોરબીની જનતાને કહ્યું કે તમારા ગોપાલ ઇટાલિયાને લઈ આવો, હું રાજીનામું આપવા તૈયાર છું. ગોપાલ ઇટાલિયા જીતીને બતાવે. મોરબીની જનતા વતી આ ચેલેન્જ અમે અને ગોપાલભાઈ ઇટાલિયાએ સ્વીકારી છે. હવે કાંતિભાઈમાં પ્રમાણિકતા હોય, પોતે જે વાત બોલ્યા હતા એના પર સુરા જેવી રીતે બોલ્યા ના ફરે એવી વાત હોય, ભારતીય જનતા પાર્ટીના જે સંસ્કાર છે બોલીને ફરી જવું, જૂઠું બોલવું, વારંવાર બોલવું, આ સંસ્કારનું સિંચન કાંતિભાઈમાં ન થયું હોય તો કાંતિભાઈ બાર તારીખ બપોર સુધીમાં રાજીનામું આપી દે. આમ આદમી પાર્ટીનો કોઈ પણ સૈનિક ગોપાલભાઈ ઇટાલિયા અને ઈસુદાનભાઈના નેતૃત્વ નીચે લડશે અને જીતીને બતાવશે. અને મોરબીની જનતાએ જે ચેલેન્જ કાંતિ અમૃતિયાની સ્વીકારી છે, આ ચેલેન્જને પૂરી કરવાનું કામ આમ આદમી પાર્ટી કરશે.
પણ અહીંયા સવાલ એ આવે છે ને કે આજે મોરબીના જ ત્યાંના જે જિલ્લાના ભારતીય જનતા પાર્ટીના નેતા છે અજય લોરિયા, એમને પણ એવું કહ્યું છે કે કાંતિભાઈ જે કામ કરવાનું હોય એ નથી કરી રહ્યા અને ખાલી ખાલી આ પ્રકારની વાતો કરી રહ્યા છે. એટલે ભાજપમાં ઇન્ટરનલ પણ બબાલ જોવા મળી રહી છે. હવે
ભારતીય જનતા પાર્ટીની ઇન્ટરનલ બબાલ માત્ર મોરબી પૂરતી નથી. આ બબાલ આખા ગુજરાતમાં ચાલે છે અને આ બબાલ ઉપર સુધી છે. વાત એ છે કે ભારતીય જનતા પાર્ટીમાં પણ અમે માનીએ છીએ કે જૂના ભાજપના જે નેતાઓ છે, જે ખરેખર રાષ્ટ્ર માટે, દેશ માટે, ગુજરાત માટે કંઈક કરવા ઈચ્છે છે, આવા માત્ર દસ ટકા લોકો બચ્યા છે. બાકીના નેવું ટકા લોકો પોતાના ખિસ્સા ભરવામાં, પોતાના ઘર ભરવાનું કામ કરે છે. જેની સામે પહેલા દસ ટકા લોકોનો વાંધો છે. આજ દિવસ સુધી પ્રોટોકોલના નામે શિસ્તબદ્ધ પાર્ટીની વાતો કરીને ભ્રષ્ટાચારીઓને કોઈએ રોક્યા નથી, ખિસ્સા ભરતા હતા એને કોઈએ રોક્યા નથી. પણ હવે એક પછી એક જયારે દુર્ઘટનાઓ ઘટી રહી છે, માનવ સર્જિત દુર્ઘટનાઓ માત્ર ભ્રષ્ટાચારના કારણે ઘટી રહી છે. અધિકારીઓ ભ્રષ્ટ થયા, નેતાઓ ભ્રષ્ટ થયા અને સામાન્ય ગરીબ અને ખેડૂત દિવસે દિવસે દેવાદાર બન્યા, યુવાનો બેરોજગાર બન્યા, તમામ પરિવારના લોકો મોંઘવારીથી પીડાય છે, ગામડાઓ ભાંગી રહ્યા છે. આ એવી પરિસ્થિતિનું ગુજરાતમાં નિર્માણ થયું છે કે આજથી ઓગણીસમી સદીમાં આના કરતા ગુજરાતની સ્થિતિ સારી હતી આવું કહી શકાય. સ્વાસ્થ્યની રીતે કહી શકાય. તે વખતની શિક્ષણ વ્યવસ્થા હતી એ પણ કદાચ આના કરતા સારી હશે. આજે બદતર હાલત સ્કૂલોની થઈ છે. આવું મેં ક્યારેય નથી જોયું કે બાળકો ભણવા માટે લાઈન લગાવે સ્કૂલના દરવાજા બંધ થઈ ગયા હોય. ભૂતકાળમાં ક્યારેય ગુજરાતમાં કે આ દેશની સંસ્કૃતિમાં ઇતિહાસ પણ ચેક કરીએ રામાયણથી લઈને અત્યાર સુધીનો, બાળકોને ભણવા માટે ઓરડા નથી, ભણાવવા માટે શિક્ષકો નથી, સ્કૂલમાં જાય છે તો લાઈનો લાગે છે, સ્કોલરશીપ મળતી નથી. દરેક મુદ્દે ભારતીય જનતા પાર્ટીના શાસનથી લોકો પીડાય છે અને જે દસ ટકા લોકો ભાજપમાં છે, જે જૂની ભાજપ સાથે જોડાયેલા છે, આ લોકોને પીડા થાય છે. એટલે કાંતિ અમૃતિયા જેવા એકસો એકસઠ ધારાસભ્યો જે બેઠા છે, આ તમામને ઘર ભેગા કરવા માટે માત્ર મોરબી પૂરતી નહીં, આ ચેલેન્જ આખી ગુજરાતની જનતાએ સ્વીકારી છે અને ગુજરાતની જનતાના પ્રેમ થકી આવનાર દિવસોમાં આમ આદમી પાર્ટી ભારતીય જનતા પાર્ટીના તમામ ધારાસભ્યોને ઘરે મોકલવા માટેની લડાઈ લડશે.
પણ સાથે રાજુભાઈ, એક સવાલ એ પણ છે ને કે મેં ગઈકાલથી ઘણી બધી જગ્યાએ સાંભળ્યું કે ઘણી બધી જગ્યાએ જ્યાં લોકો વિરોધ કરી રહ્યા છે ત્યાં લોકો એવું કહી રહ્યા છે કે હવે વિસાવદરવાળી કરવી છે. આ વિસાવદરવાળી કરવી છે, આ શું? એટલે ક્યાંક આમ આદમી પાર્ટી આને એક કેમ્પેનિંગ તરીકે ચલાવી રહી છે?
બિલકુલ નહીં. આ લોકોની નાભીનો અવાજ છે, લોકોની અંદરથી નીકળતો અવાજ છે. વિસાવદર વાળી કરવી છે એટલે શું? ભારતીય જનતા પાર્ટીના તમામ નેતાઓ, તમામ સંગઠન, તમામ તંત્ર પૈસાની તાકાત લગાવ્યા પછી પણ લોકોની તાકાત શું છે આ વિસાવદરની જનતાએ બતાવ્યું છે. તો જ્યાં જ્યાં પણ ભારતીય જનતા પાર્ટીના નેતાઓ એવું સમજે છે કે અમારા સંગઠનની તાકાત, અમારા પૈસા તંત્રની તાકાતથી અમે ચૂંટણી જીતી જશું, ત્યાં લોકો એને સંદેશ આપે છે એવું નહીં સમજતા કે તમે લોકો ભ્રષ્ટાચારી છો, અમારા કામ નહીં કરો તેમ છતાંય તમે જીતી જશો, આવું નહીં સમજતા. હવે અમે પણ વિસાવદર વાળી કરીશું. મતલબ સાફ છે, અમે આમ આદમી પાર્ટીને વિકલ્પ તરીકે પસંદ કરશું ને ભાજપના નેતાને ઘર ભેગા કરશું. આનો મતલબ એ છે કે અમે વિસાવદર વાળી કરીશું અને આવનાર સમયમાં ગુજરાતના તમામ વિધાનસભા, તમામ તાલુકાઓમાં વિસાવદર વાળી થશે. હું તમે નજર સામે જોઈશું.
રાજુભાઈ, સાથે એક સવાલ એ પણ છે, ચૈતર વસાવા ચૈતર વસાવાને અત્યારે જેલમાં બંધ કરવામાં આવ્યા છે અને તેમની જામીન ઉપર હિયરિંગ છે, પણ જૂના કેસો પણ ખોલવાની વાત છે અને વકીલે, સરકારી વકીલ એવું કહી રહ્યા છે કે ચૈતર વસાવા ઉપર જે જૂના કેસો થયેલા છે એ કેસોના બાબતે પણ અમે કહીશું કે કોર્ટને કે જામીન ન આપવા જોઈએ.
વકીલ સરકાર તરફથી છે, મતલબ પોલીસે જે કેસ કર્યો છે, જે કેસ ફરિયાદીએ કર્યો છે ને એને મરી મસાલા ભભરાવી વ્યવસ્થિત ડિઝાઇન કરી અને આખા કેસનું સરસ મજાનું રૂપ આપવાનું કામ પોલીસે કર્યું છે. વકીલ છે એ સરકાર તરફથી આવતો વકીલ છે. મતલબ સાફ છે કે ચૈતર વસાવાને ફસાવવા માટે આખી સરકાર, પોલીસ અને તંત્ર કામે લાગેલું છે. હવે જૂના જે કેસ છે એ જૂના કેસ કોના છે, જૂના કેસ છે એ પણ કોને કરેલા છે? સીધી વાત એ છે કે ભારતીય જનતા પાર્ટીના ઈશારે જ જૂના કેસ થયેલા છે. ચૈતરભાઈ ક્યારેક રોડ પર આવી અને કામ કર્યું છે, લોકો માટે જાહેરનામા ભંગનો કેસ કર્યો છે. ચૈતરભાઈ જ્યારે આવીને લોકોના સમસ્યા, ભ્રષ્ટાચાર ઉજાગર કરવાના પ્રયત્ન કરે તો આયોજનપૂર્વક ષડયંત્ર કરીને ત્યારે પણ એમની પર ખોટા કેસ કરવામાં આવ્યા છે. આ કેસોને આગળ લઈ જઈ અને ક્યાંક ને ક્યાંક ભારતીય જનતા પાર્ટીના ઈશારે સરકાર તરફથી જે વકીલાત કરવા વકીલ આવ્યા છે એ પણ ચૈતરભાઈને ફસાવવાના પ્રયત્ન કરે છે. પણ અમને નામદાર કોર્ટ પર પૂર્ણ ભરોસો છે કે આવા બનાવટી ઉપજાવી કાઢેલા કેસ, એ કેસ થકી ચૈતરભાઈને રોકી નહીં શકાય. આદિવાસી સમાજનો અવાજ દબાવવાનો જે વારંવાર પ્રયત્ન થાય છે, આજે જો પ્રમાણિકતા હોય તો સરકારી વકીલે, પોલીસે, આ તમામ લોકોએ શું કામ કરવું જોઈએ? બચ્ચુ ખાબડની ધરપકડ કરવી જોઈએ, જેના પર પચીસો કરોડ રૂપિયાનો આરોપ છે, જેના છોકરાઓની ધરપકડ થઈ છે, જે રાજ્ય જે રાજ્ય સરકારમાં જે તિજોરીની ચાવી બચ્ચુ ખાબડને આપી હતી, જેની ચોકીદારી બચ્ચુ ખાબડે કરવાની હતી, એને પોતાના છોકરાના હાથે જ તિજોરી લૂંટાવી દીધી. હજુ બચ્ચુ ખાબડ મંત્રી પદે યથાવત છે. શરમ થોડીક પણ સરકારમાં બચી હોય તો એની ધરપકડ કરાવવી જોઈએ. આ કામ થતું નથી. ચૈતરભાઈ વસાવા ભ્રષ્ટાચાર ઉજાગર કરે, નકલી કચેરીઓ બહાર લાવે, નકલી અધિકારીઓ બહાર લાવે, આદિવાસી સમાજ માટે થઈ લડે, આદિવાસી સમાજનો અવાજ બનીને બહાર આવ્યા છે, આદિવાસી સમાજના ન્યાય અને હક માટે થઈને લડાઈ લડે છે, તો ચૈતરભાઈ વસાવાને દબાવવા માટે ખોટા કેસ કરવામાં આવે છે અને ફરી વખત જેલમાં જાય ત્યારે જૂના કેસ જે ખોટા ઉપજાવી કાઢેલા હતા એ કેસને આગળ કરીને કહેવામાં આવે કે આ તો વારંવાર આવી પ્રવૃત્તિઓ કરે છે.
વાત એ છે, ચૈતરભાઈ પ્રવૃત્તિ નથી કરતા. ચૈતરભાઈને ફસાવવા માટે ભારતીય જનતા પાર્ટી વારંવાર ષડયંત્ર કરે છે. આજે નિર્ભયના માધ્યમથી કહીશ કે વિસાવદરના પરિણામ પછી ભારતીય જનતા પાર્ટી બોખલાઈ ગઈ છે. આવનાર સમયમાં આમ આદમી પાર્ટીના ઘણા બધા નેતાઓ પર કેસ કરવાનું આયોજનપૂર્વક ષડયંત્ર ભારતીય જનતા પાર્ટીએ કરીને રાખ્યું છે. જી,
પણ રાજુભાઈ, સવાલ એ છે ને કે જે રીતે ચૈતર વસાવા ઉપર કેસ થયો છે, આદિવાસી સમાજના લોકો જે છે ત્યાંના, એ લોકોમાં પણ બે ભાગલા જોવા મળી રહ્યા છે. ગઈકાલે ત્યાંના બાર એસોસિએશને પણ ગોપાલ ઇટાલિયાનો વિરોધ કર્યો અને ત્યાં આગળ ચૈતર વસાવાના રાજીનામાની માંગ પણ કરવામાં આવી.
આ ભારતીય જનતા પાર્ટીની સમજી વિચારેલી સાજિશ છે. બધાને ખબર પડે કે એવા પાંચ ટકા દસ ટકા લોકો ભારતીય જનતા પાર્ટીના ઈશારે કામ કરતા હોય, તો એ કામ કરનારા લોકો છે એને ધ્યાને રાખી અને આપણે કહીએ કે ચૈતરભાઈનું રાજીનામું માંગ્યું, આવું કાંઈ નથી હોતું. બાર એસોસિએશનની વાત કરીએ તો બાર એસોસિએશનને ઉપરથી પ્રેશર આવવા માંડ્યું છે. ગુજરાત બાર એસોસિએશનને પણ પ્રેશર આપવામાં આવ્યું છે કે ભાઈ વકીલોને કહી દો ગોપાલભાઈ ઇટાલિયાના સમર્થનમાં ન આવે. હું પોતે વકીલ છું, મારા ઘણા બધા વકીલ મિત્રો છે જે લોકોએ અવાજ ઉઠાવવાની વાત કરી તો તમામ જિલ્લાના બાર એસોસિએશનને કહેવામાં આવ્યું છે કે તમે ગોપાલભાઈ ઇટાલિયાના સમર્થનમાં કોઈએ આવવાનું નથી. આ મને મારા બે ત્રણ વકીલ મિત્રોએ કહ્યું છે. એટલે ક્યાંક ને ક્યાંક ગોપાલભાઈના સમર્થનમાં લોકો નો આવે, ચૈતરભાઈનો વિરોધ કરે, આ તો એક ભારતીય જનતા પાર્ટીની સ્ટ્રેટેજી છે અને પહેલેથી એ મુજબ કામ કરે છે. વાત રહી મતદારો શું ઈચ્છે છે, લોકો શું ઈચ્છે છે, લોકો એ ઈચ્છે છે કે હવે દરેક જગ્યાએ વિસાવદર વાળી કરવી જોઈશે અને આવનાર સમયમાં વિસાવદર વાળી દરેક તાલુકા જિલ્લા પંચાયતની ચૂંટણીમાં પણ જોવા મળશે. જી,
બિલકુલ રાજુભાઈ, આપ અમારી સાથે જોડાયા તેના માટે આપનો ખૂબ ખૂબ આભાર.
Thank you.
તો આપ શું વિચારો છો મને કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી લખીને જણાવજો અને અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.